મમરો હોભળતો નહીં, વધારે નહીં બોલતો કોઈ.
એ અમરા અમરા શીખા છે અમરા હેડકી વાર ઠંડી વાળા બાર લેતા કી.
એ નોમનું પાડું લે.
આ બે છે બહાર નાખ છે ઠંડી આવું લઈને આવ્યો.
ભાઈ, આ તો ચકરી હે યાર.
કોનું બાઈક ગયા હતા જી?
ઈ ડોહાન માથે પડ્યો.
તારે તાન ચોક તાન.
અલે વધારે ના બોલતો ને બત્તી મેલે બા.
ખાલી મમરા ખાય મમરા મમરા બાઉ.
હું તાપુ.
ના બકા, બાઈ લેતા જા, બાઈ લેતા, બાઈ
બેન લેતા.
પેલા બાર જે લાવે તો તાપા મળે પા હો.
બાઈ.
અમે બે એમ ચલો બહાર લાવીએ.
અલે આ બત્તી હારી લાયો તમે તો યાર તાડો.
લે લે બાણ, લે બાણ.
આવું લાવે લે.
ભાગ પેલા કોટા વાગી ભાગ. લે કોટા વાગી લે ભાગ.
એ આગુ લે.
ના તો આ ભાગુ ભાગુ કાળુ ભાગ ભાગુ ભાગુ.
હોય ના હોટ ના હોટ મારે ના.
હાથો વાળી બતી હની અજવાળું ના કરો.
એ હમણાં મમરા બહાર લેતા જાય પટવા જલ્દી.
એ જડી નોમ ના પાડ લે.
મોકલો. એ નાના મોટો વધારે ના બોલતો એટલે ખોડી નો પાવ.
આ વધારે બોલા પણ માર ખા હમણાં.
આલ્યો જલ્દી મૂકવા કરો.
હું
માર કાકાને કહી દઉં કે કાળુબાના ઘર નહીં મેકલતા.
તાર કાકો જીએ ભાઈ, અમે તો ઓળખતો જ નહીં.
હા બકા,
ના ના.
હવે સાઈડમાં મેલ બાઈન.
આરુ થરગા.
અલે ના લે, સાઈડમાં મેલ કર.
નકરા કોટા લઈને આવ્યું હો. હું એવા લાવ્યો તો એ માર આટલે બે હવાન છે.
એ અમુકની હાઈટ, અલે બંધ થાક નો.
હું આટલે બે જતા.
અમુકની હાઈડ ન પોકે ને શેટર વગણ ફરે છે. ભિખારી પીધો આઈને બેસી જા તાર બાઈન લીયા પેલા હો બકા.
ઓ બાર વગર તાપા નહીં.
ઓહો, મફત ટપા હી.
તું વધારે નહીં બોલતો, તું તું વધારે નહીં બોલતો.
આ આ આમાં નહીં બોલું, નહીં બોલું.
માર ખા હરી ના પે હમણાં.
હં, અલે
એ
આ તો કોટા તો ના જાય મેં.
એ
અલે એ કોટ નહીં.
લે ઈવન તાપવા નહીં દેવું.
આગુદા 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 હમણાં હમણાં મમરા.
અમાર જેનો લાવવાનો લાયક ખરા.
તારું તું પેલો ઉડાડું. હા કાકા, ધોકો બારો નહીં મારવા જા કોક કોક.
એ એ ધોકા મારો નહીં.
હું કાલ લાયો તો નહીં લાયો. એ એ કાલની અત્યારે તાપવાનું, કાલ બીજો લેવા જવાનો, અત્યારે બીજો બાર લેવાનો.
અરે આમાં નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
કોણ નીચે બેઠા એવું બાન લે કે જાવ પૂતા.
તારું કો તય બોલ્યા ના કા શીખો સેમ હમણાં બોલ્યો હતો મેલું પાવ.
એ ગટુ નોમ ના પાડ.
બંધ થાસ મમરા.
આય ગતું
લે કાળું બા પેલું કૂતરું હલકાયું. બધા બીકું
અલે હું તો એક્ટિંગ કરતો તો.
બધા બીકું હું બાર લાવ્યો તો બધા બીવો છો તે બધા.
હું તો બાન લે. આ તો નક્કી લાકડો નહીં નાખો તને ખબર નહીં. હું તને વાત કરું, હું તા હું તાર જેવડો હતો ને એટલે મારો અમુ વાઘ આવ્યો હતો.
હમ દે
હું તો તો હોય પેલા શોમો પર નહીં ચમ કયો વાઘ જ વાઘ પાહો હોય જત મને બાળીન.
કેમ
આપણી વશો આપણી વશો યાર એવી હતી.
તે તો બા કી ખરા પા.
આપણે આમ ઈકારી પાડે ને તો એ શી ગાજે ને એવું ગાજે પાવ આપણો. અત્યારે શું હોત હવે
હું તમે વાત કરો,
આ તો હવે બીવાઈ ગયા ના હેડ ઊભું થઈ ગયું તું.
હું કોઈ
તમે વાત કરો. હું જેનો હતો ને
આ આ હાથ જ જેવડો હોય તું.
એટલે એનથી થોડો જેનો હતો.
હા
હા ને, મારો અમુક ભૂંડરું આવ્યું, ખાલી આમ કરીને એમાં ભૂંડરું મારી ગયું,
હા હો બધો ના, હો બધો, હો બધો ના. આ તો ફેંકું હલે ઇન બાના જેવું હ.
ભૂંડરું મારી ગયું તો તરત.
તમારા બસો એકતાલીસ જણા તો આ પાછા પાડા હતા.
તારી વાત ના થાય યાર,
હા તે
કઈ બોડીગાર્ડ નહીં બા?
તાર તો બોડીગાર્ડ હું.
તમે ખાઈ ખાઈ કેટલા જાડા થઈ જો
અરે તું વાતમાં ના બોલ.
તમે હું માં હું અગિયાર આવ્યો તો ને તે અગિયાર ને હું ઉપાડી નાખી દીધો તો.
ચોકડ
એ તો સપનામાં.
અલે સપનામાં કે અલે
અલે
સપનામાં એમ કે તાન.
હા, સપનામાં તળાવમાં નાખ્યો તો તાર ઘર કુંડીમાં નાખ્યો તો?
એ તો વેળા નાખ્યા હતો. ભૂત ભૂત થી બીવાતો જ નહીં. અને અસલી વાત કરું, હું પેલા નાળે જતો હતો ને એટલે એક ટ્રક હમું આવ્યું ને તે બધું ભાઈ ગયું.
ખબર તો ના હો ગટુ, ખબર તો ના, બધું અવળું તો એ.
આ હમણાં મમરા શિકાર છે મામા.
આ તો ગટુ કોને કયો તે?
અલે હું તો તને બધું કહું, તું તું મારો ભત્રીજો થો અહીં.
આ તું કોને કોઈ? આ તય કોને કયો?
અલે આવું ચાલે પૂછ્યો તું?
આ કોને?
લે ઓલે ઓલે શેક આલુ, લે ઓલે શેક
ના તો મન
બાઈક તો પતી ગયો, બીજો મંગાવતા હમણાં
આલુ લે.
આ ધૂણો તો હે નકરો.
મમરા શિકાર છે મમરા પાણી.
એ તો હમણાં બીજો કોક આવશે, બાર મંગાવરાઈ અહીં.
આ અમરો મમરો નહીં શીખો છે મમરો.
મમરા બોલ ભાઈ.
આપણે બીવાઈ, આપણે કોઈ કહેતા જ નહીં.
ઓ આ તો હજુ મારા તૈન ના તૈન ના ભાગ ના હજુ. તમે મારા જેવડા થવા ને મરી જાઓ, હું સાચું કહું.
અમે હો મરતા તો એ વહેલા મરશો.
અલે કે સો વર્ષ કે એ તો હું બારમા હું રાખવાનું તને તો બા મંચુરિયન વધારે ભાવે ને.
બારમાં બહુ સારું રાખજો બા ખાવાનું.
જો મંચુરિયન
એ બારમાં તો મંચુરિયન આહા
તું ગો તને ગાલી પેલી તો વાતે
તો ઘાલું એ.
આપણે તો વાઘ હતા, વાઘ છે વાઘ રહેવાના.
અલ્યા અરે મોટી મોટી ફાળું જ છું, પણ આ તો જોઈ જ લેવું. વાઘ શીખી છે શેર પોણી નું પોણી, દૂધનું દૂધ માપી જ લેવું પડશે. પણ માપું થોડી વાર રહી.
શેધા એ શેધા પોણી બતાજે જજે, આપણો તાર ઘર નજીક જ જજે.
એ
પેલા ચશ્મા આયા હું
મન બીક લાગે.
અલે હાય હાય, અત્યારમાં તો છોકરા બધા ડાયા ફેલ નીકળે.
આ કહું તો કૂતરાય બી હોય પણ હું
અલે તું બી હોય હી આ તો.
તમે હેડો કારુબા, તમે એકલા જજો તાન.
કારુબા
ઓય
આ તો અહીં આવ્યું.
ચોઈ આવી લે તું?
ઓમ બેહવાના કે બહાર લે મોકલો.
આ ખેતરમાંથી
હા
બાર લેતે
બાય લેતા બાય બાય.
ખેતરમાંથી એ
તું બાર લે જા પેલા.
ખેતરમાં હે આયો કા
બાર લેતા લે,
તું બાર લે જા,
પોણી વાળો જોઈ.
બાર લેતા.
આજે મોટર
એ
લે
ચાલુ કરવાની હતી એવું હેડે.
આમાં નહીં કરું, નહીં કરું, નહીં કરું.
તી બંધ કર કાલ આમ.
આ તમારી બત્તી લે, અમે ખબર.
હાર આપણે જા. આ તો પાયા યા આ તાનો નો પોણી ચલે ને પા ફટ લઈને જા પા. એ જય પોણી તો આ તો નહીં બીવા તો પાવ.
તું તાપા
હા, મને નહીં બીવાતો.
તાપા છો બેન. એ બે લે બોલ્યા કર જા પોણી બતા. આપણે આ તો બીવા તો નહીં, વાઘ છે પાવ, ખબર હે?
કાળુબા
વાઘ શું વાઘ?
આ તો મારી નહીં શીખર કોણ લાવી તું?
એ મારી બત્તી હે.
એ કાળુબા, એ કાળુબા, પેલા પાવડો ખોડીને ગાઈ દેવો આમાં.
એ બત્તી મારી લાવો.
આ તો એ બંધ તો
નાખે બાણ.
જોવું.
લે બધા, એ બધા બંધ તો લે, બોલશો નહીં.
હા જોઈએ ને.
એ તું આપણો વાઘ પોણી ભરતા જા, જલ્દી ભરી નાખજે પાવ હો.
હાલ
હા, મને તો વાઘ વાઘ કરી લે. હે હું ચિયાર જો લાગુ ને વાઘ કોઈ પણ હું ભરવા જીવે બીકા નહીં લાગતી. આમ તો વાઘ કીધું.
ઓ તું તો વાઘ છી. જોયું આ ઓન વાઘ કીધું તે પોણી ભરવા જતો રહ્યો ને. આપણે શુભો તો સિંહ જા, આપણો બાન લેતો જાય.
ચલી જા.
અને આ સિંહ હમણાં ઊભો થયો બાન લે ગતી રહ્યો.
એ વાઘ વાઘ વળ્યા.
એ હોય
અમે અમન બોલા ના, અમે ચેટલો ને તમારા કાંથી પાણી ચરાયો અને તમને ખબર હું દૂધમાં જ ચરું.
હા. અલે અલે વાલા દૂધ તો બાલ આવતો હશે.
આ તો ફેલ જ્યું છે આવ.
ચકરી ચકરી ના ચાલી આ સિંહ. આ જો હમણાં આવ્યો વાઘ, પાણી ભરીને આવ્યો.
હા, આયો.
આ જો વાઘ આવ્યો જો ખાલી.
આ તો વાઘ શકું.
હમ સિંહ બાઈ લે છે હો.
તાન
ઈ હોય
હું જ નહીં જતો.
એ
એટલે સિંહ નહીં તું તો.
હા, હમણે વાઘ બનાવ, સિંહ બનાવું.
આ તો વધે ચાલીએ
હ
અલ્યા, અરે ભૂંડ જેવો લાગે ને, અરે સીરી વાત કરે, ભૂંડ જેવો
જમ હેડી.
હા, જો પેલા હું વાતો કરી, હું જ નહીં જતો.
સી જેવો લાગુ તું હો, સાચી વાત બહાર લેતા.
સિંહ જેવો લાગે.
હે.
હા, તું સિંહ યાર, આ ઘર છે તારી પર.
પાણી કે થાપ મેલે.
અરે હોલા જેવા લાગી રહ્યા હોય, સિંહ બના છે
હા હા, કારુભા, હું કહો તમે?
એ તો હું કહું, અરે સિંહ યાર, સિંહ રહેવા નહીં કહું યાર.
તું તો વાઘ છે.
ના, મી હોભરી હોલા જેવું કહેતા હતા તમે.
અલે તારી વાત નહીં, આ તો પેલું શુભલું હોલું હ.
બહાર લેતા તું યાર.
હું જ નહીં જતો તન
હા,
હું શુભલું ઓલું હે?
હોલું કે
અલે આ તો મનિયાળી ના ચાલો, મનિયાળી બે જા મનિયાળી.
આ તો વાઘ છે અમાર.
આ સિંહ હમણાં જ હો બાર લે એ હે સિંહ હેડ્યો.
એ હય. કૂતરા જેવું એક
અલે બાર લે તા લે બચી જા.
બત્તી આલો બત્તી.
હું પડી વાસમાં ધુમાડો આવે શું તમાર તો?
એ હું થયું યાર?
અલે જોયું
આગા પેલા બેહવા દેજો.
એ હું થયું?
એ રોના, આપણો વાઘ ઓય હતો રે મમરા.
કાકા બાર. આ મમરો તો કશા કોમનો નહીં અમે. એ હમરો મમરો શીખો શિયા મમરો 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 ના કરવાનું બાપડા.
અલે પેલા કે તે લડ્યા તા તેવું કર્યું તું કદમ માર્યો તો તી
ઓને મારે તો જબ્બર મુએ
બે એને મારે તો આ લડાતા લડવા નહીં પાવો તો આબ્યો.
જબ્બર.
એ રે વધારે બોલી.
પાણી માપું હાલ?
માપી રહ્યો.
ના ના નહીં માપું યાર. અરે આ સિંહ આયો, આ કૂતરો બાર લઈને આયો.
હા, ના ના, કૂતરો કૂતરો આવે. આ તો બહાર તો લાવે જ તારે વાઘ હેડક.
એ
હેલો બા.
એ તારાથી મોટો હું.
આ તો તાર મોટા એલો બેરો, મોટા એલો બેરો.
ભૂંડી જેવું હ. એ સિંહ જલ્દી બાર લે લે. એ બાર લાયો.
આ કાળો હું કહું,
અલે
આ ચિયો ચી બન્યો?
આપણા નાસ્તાનું કરવું.
ના તો તો હાલ નહીં કરવો.
એ તમે પૈસા લાવો તો.
એ કારુભાઈ, એ કારુભાઈ,
કૂતરો આવ્યો, કૂતરો આવ્યો, ઓ કૂતરો આવ્યો.
આ કૂતરો આયો. અરે સિંહ આયો, સિંહ.
વાહ વાહ વાહ, સી આયો.
આ સિંહ સિંહ બે જજો ઓય.
આ તો ઓલવા જો હરગા કે
એ શું
હા, ઈવન તો બાપા નહીં મળતું.
હરગા.
આટલા આવતો રહેજે તું.
એ મૂર્ખાઓ, આ બધું કરો હો?
કાળુબા,
અલે શું માં બચાવ આયા તમે?
કઈ આઈને બેઠો કલાક નું.
હા તો બાર લેતા જોડો.
આ કૂતરો ને કશો બાર નહીં લાય, મને તો જવા દે ઘેર.
એ તો તાર તો મોટો.
તારથી મોટા કાળુજી હું કહું એ એ એ પાંડવ બેસ હોય ખાલી જો હું એ તો તું મારા ભાઈબંધનો છોકરો એટલો બેસ જો ખાલી.
પણ પાણી તો માપવાનું જ છે. આ પાંડા કોને કીધું તે? હું તો હાલ ઘેર જાઉં,
કાં કોક વભરાવ તું આટલા તો ખાલી.
પણ મારે મોડું થાય.
હા શોમાભાઈ, આપણે પેલા મને વાઘ હોમો તો એમ બીવાણ જ કોઈ.
હા, ના ના,
અરે હાલ કૂતરું આવીને તે બોખા પાણી પટ્ટી મારી ના હારો બકા.
હાલો હું આવું તાન. હા બસ,
ઈવાની વાતો ખોલી ને એટલે જતા
પાણી તો માપું જ છું હમણાં. આવું હમણાં થોડી વાર બીજું તો પહેરું મસ્ત. આ તો ઘેર પડી છે તો હાલ જવા દે મને. આ હરગા કે ઓલવાઈ ગયું.
એ હું કરવા ગયો તા?
શી ખબર ઘેર જતો.
કારુભાઈ, આવું હું જવું હો.
ના ભાઈ બે હવાન કર હોય.
એ અલે
હજી મારે મોટર ચાલુ કરવાની ઘેર જઈને.
ના ના બે જા નો એ હા જતા જલ્દી આવજે, કાલે આવજે પાઉ.
એ
હા, કા નાસ્તા પ્રોગ્રામ બનાવીએ લગભગ.
હા.
અલે ખાઈ ખાઈ ચેવો છો અહીં તું તો.
અલે એ હું હું પેલો ટોપ છું તે મારથી બીવાય બીવાય અડધા માણસો નાઈ જોય હે.
એટલે તમારથી નહીં બીવાના, બધો ઘેર કોમ છે એટલે.
એવું છે?
તાન
તમે જ આખો દાડો નવરા હુઈ રહો, મોટા યાટા સી ખાવ પીવું મોજ.
એવું બધું તાર તાર જેવો નવરો નહીં પાવ.
એવું હરગા યાર.
અલે તારી બત્તી. હા, કૂતરા બેસ તું તાર. વાઘ વાઘ
વાહ,
એ કાળુજી, માટી સારા કે માટી લા હરગાઈએ યાર.
વાઘ. સિંહ ન પાવ મેલે ગમે તે વાઘ ના જો ખાલી આ. આ સન સન ખાલી વાઘ.
આ કાળુબા માચી સાપજો.
માચીસ નહીં બકા માં જોડે.
આ ફૂંક મારો ફૂંક.
પેલો લઈ ના જો હવે. હા, છોકરો એ બહાર જ મેલી ગયો. હા બરોબર. હા, એનું હોય ચમ મેલ્યું, એનું પહેરી દે અને મજા એવી મજા આવી જાય ને આપ તો બીવડાવવાની. અને પાછી બધો વાઘથી નહીં બીવાતો. આ વાઘથી તું હમણાં હાલ હમણાં જોવા ખાલી ઊભો વળી કી હું તો કીધું એમ ફરી એમ પાછું પડું, એટલે ભૂતથી પાછા પડો પછી ડેમ ફરી એમ પાછા પડજો. અને વળી પેલા પેલા શિવ નોમે મને તો આવડતું નહીં. ઈવન નોમ હું તો શીખરો નોમ ઓવા અમરો મમરો શીખો શેમ અમરો ઈ નહીં આપતો. એ તો વળી કે અક્ષરને બાથે પાડે તો અલે અક્ષરને શું હાથ હમ કમ્પ્લીટ બોમ લાગશે. હા, બોમ આમ. હા, એ તો કે હા, ભૂત કમ્પ્લીટ ભૂત બની ગયું. હવે જવા દે મને.
આ
હરજુ હરજુ.
હું કરી લે ડાયલા.
આ કોને જો હળી હરગા નહીં હરતી, લીલી હળી હરગા, તને ખબર હે? હાય, આ શેકાડ્યો આ ગરમ લાય થઈ ગઈ હું મારતો.
શેકાર વડ્યો. હા, હું બહાર લાયો તો.
આપણો રે આપણો આપણો કોઈને જ બીવાઈએ ના પા.
ટાઈમ થઈ ગયો, હું જઉં.
હા જોતો.
આ મમરા મારે આબુ ગોરે
આ અમરો બમરો શીખો છે બમરો બીવાનું.
તને બીક ના લાગે હેજે.
અલે તાર બત્તી ને
બીક ના લાગે. ઓહો, લાવ માર બત્તી લાવ.
બચી લે લે.
આ ધોકુ ધોકુ તો આરે ધોકુ તું જા ધોકુ તું જા ના તો.
ઓહો, ધોકું લાવ. ના, મને બીક લાગે. તમે છી જેવા નહીં.
અલે આ તો સી ના
અલે તું તો સી હી,
આ બી હી આ તો.
આપણે સી સી સી
સી સી સી
તું સી હી
ચલીએ.
સી મૈયારી જેવું ના આયા.
આપણે તો આપણે તો પછી અમારે ઘેર જીન ટાઈમ થાય. હા, મને ઘેર લેતો તો
શેક થાય પછી બે થોડી વાર.
પણ મૂર્ખા શેકુ કરો ખોઈ.
અલે શોમા
મને તો ઘરોથી લેતો તો કાકા.
ના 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 ભાઈ, તમે બિલકુલ હો અને હાથેથી મને બીવરાવો.
બીવાય કુલે તું એ
બસો એક બસો એકતાલીસ જણા પાછા પડ્યા હતા પા.
સપનો પા હો તમે.
હું સામનો હકીકતમાં
ઈમોય મું હતો પાઉ હો રાખજી
આ બ- આ હું એકલો જ હતો, બસો એકતાલીસ જણા પાછા પડ્યા હતા.
ક્યાં લે એ શોમા ડોહા તું જાન ભાઈ જા કર જતો રહે જા.
ભાઈ બંધ થા.
શું કાઢું બા?
હા એડો તમે જોતા આપણે આપણે રાજા હોય બેહર્યા ના પા.
ઠંડી વાયા તાને બેહેરા હું ઘેર જાઉં. હાલ તો ઊંઘું પઈ ગયા.
એ હાર.
હાય, સાચ્યો છું. આ કટ્ટો આખો કરવા પછી.
લાગે મોણીમાં જાગૃત ભૂત થઈને જાગીને આવ્યું છે. મને તો બીક લાગે છે ભાઈ મમ્મી.
એમ હમણાં હમણાં હું તો આવું તો મારા ઘર આટલા નજીક છે તે
શેઠા નોમ ના પારો.
આ તારના મમરો નહીં, અમરો આ અમરા જતો રે.
અમરો આવું કહેવાતું છે. હા તા હું ઘેર જઉં.
હાર હાર હું ઊંઘુટાનો એકન શું કરું કે?
એ હા એ હા, તારી પેલા શેઠાજીનું ઘર છે નજીક આવ્યું. મને તો એકલા બીકે લાગે, હજી કેટલું બાકી, જલ્દી જવા દે, બીક લાગે.
અરે આ માથી તો જબ્બા બી હોય લે, હું તો ભૂતનો અવતાર આવ્યો તો બધા બી હોય છે. હા પેલો વૈથાને જ ના કરે ને મમરો તો આટલા જ બેહી જો ને મમતા તો ભૂકા ઘાટી નાખું ને તો ખબર નહીં.
મને તો બહુ બીક લાગે છે.
લે ઓનું થયું. એ શેધા, એ શેધા, એ શેધા,
અલે હું હલે
અમે મારા ઘરે ભૂત જોયું.
હું વાત કરી?
જો અને કૂદકા મારી મારી માં પહાડ આવતું હતું.
હું તો માનતો જ નહીં, હું તો માનતો જ નહીં.
પછી હશે જો એવું કરતું હતું.
ના હોય, હું તો માનતો જ નહીં. હા કોકિન, હું તો બીવાતો જ નહીં પાઉં. પેલા વાઘ કહેતા હતા મને ખબર હે કારું ભાઈ.
પણ એવું ના હોય, ભૂત હોય.
હું એવું ના ના હોય,
તમને ના ખબર પડે ભૂત હોય.
ભૂતો દેવની જય. એટલે ભૂત આપણને બીવડાવ્યું ના એમ કહો એટલે હે ને ના, પણ એ આ ભૂત દેવની જય એમ કહીને જતા રહો એટલે હે ને મને ઊંઘવા દેજો, તમે મારી ઊંઘ ના બગાડો.
બાથે પર
કાલ મારે પોણી વરવાનું રાતનો ઉજાગરો.
જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર.
બીક લાગે પણ હું કરવું, એના આગળ કહું કે મને બીક લાગે તો એનો આબરૂ કાઢે મારી. ઓહો, સભા વચ્ચે આબરૂ કાઢે તો કોઈ કા તો શેત્યો તો લે બીક કોણ હ. એટલે એના કરતી કેવું નહીં, હુઈ જઈએ આતાર અને આરામ પાણી વર.
આપણા શાદાભાઈ એવું ખબર નહીં કે ભૂત આવું એટલે એવું ખબર પડે કે ભૂત હું કે હોય. ઈવન જો ખબર કે ભૂત આવે ને એટલે તો હું જોઈએ ભાઈ.
ભૂત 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 આવ્યું. હું હું વઢીને હુઈ જાઉં, તમે જતા રહો.
હેડો અમરા મમરા પાંજીએ.
અમરો મમરો શીખો શેમ અમરો?
હા
હા તો જલ્દી જલ્દી.
હેડો જલ્દી.
અલે અરે હોય તો હું જાય, આ દારૂ એ પીતા નહીં લાગન ઓવન ઊંઘાઈ જઈ ને તે હુઈ જાય.
હા ઓવા ઓવા
તું પાણી લેતા જલ્દી.
નહીં મને તો બીક લાગે.
તું ના જોન તો તને કાકા ચોગન.
અલે આવી કાકા જોગન ગાડી એટલે એવું જવું પડશે હો.
સમરા, એ સમરા, એ સમરા, અલે આને મરી ગયો ખુલે નહીં તો જીવ બે ફોન થઈ ગયો બાપરાને ભોગ કરું પેલા.
આલે
હા લાય જલ્દી. હા જાગે જાગે.
જાગો જાગો. હું થયું?
ભૂત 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 ભૂત.
ભૂત.
હે લાગે ચમત્કાર અડી જ ગયેલો. લે પેલા પાણી પી જલ્દી, તને બે ફોન છે તો તું પાણી પી પાણી.
ઓ
બે વર્ષો નથી જોવું હતું અને તો આને ચમત્કારો આપે તો
લે મુકતા.
ઓને ચમત્કાર અડી ગયેલો.
ઓવે
આવું કરશું આપણે.
કાર ભાઈ ખાલી.
હા, એરા મોટી મોટી ફાડતા હતા ને.
હા આ તો જોઈ જ લેવા દૂધનું દૂધ ને પાણીનું પાણી.
ઓ હા
હેડો જલ્દી.
હેજો કુન બીવાય કુન પેલું.
આપણે સોમા બાપાજી.
ઓ હેજો હેજો, એ તો થોડા કાઠા તો હી.
ઓરી ટોકર ને ખોણ ને બોણ ચીતા ભેજ્યો જો યા આ ખોણ ને બોણ ચીતા ભેલો શિકાર લાગે હો આનો કોક કદી મારવા ના આવતો ને ડોશી મારી બેટી આજ તો મને ટોકર લે કીધું અડધી રાતમાં પાવ ટોકર એટલે જય હનુમાન ગલ ગુરુ તુ સાગર જય.
ઓ સોમા તો ધંગુ ને પેલું ભૂત આપણું મરી
શું હેજો જલ્દી જલ્દી.
જોઈ દીધી તે પડો ના.
બીક લાગે બીક લાગે, જલ્દી ચલાવો. લેજો જલ્દી અંદર.
સોમભા સોમભા
આ કોણ આવે?
અરે
સોમા
હા
હું કરતા તા કાન?
વય કરતા હતા
બોલ ઢીલો થઈ ગયો તો ફિટ કર દો થોડો.
ઓહો
લાગે વાન ભૂતનો ચમત્કાર રડેલો જ છે.
હા ખાજો, હું પૂછું શું ભાવ આજો
આપકો
હા છોકરો હું થયું?
તમારી કાકા છોકરા તમે હાથે હાથી નાખો તો.
હાજુ પણ હાનું લે.
હા તમે કોઈક ચમત્કાર અડેલો
હા
હડે પેલા બહાર જઈને વાત કરીએ. હેડો. બીક લાગે અંદર.
બોખા મન કશું ચમકતા નાડ.
હા
હા છોકરો કોઈ કહેતા ના પણ હું તો કહું હું રે ને જો કણ ડોશીએ ખોણ બેલી તો ને એકમ લ્યાજો પેલું શું કે
હમ
તગાર
ટોકર ટોકર એ ટોકર લ્યાજો ને તે ભેંસ મારવા આવતી હતી તે હું તો થોડો કોયલો પાછો કરવા ગયો તો આ તો કોક આવ્યું ઓ મમ્યા ઓમ કરતું છોકરો. પછી હું તો મારી પટ્ટી પેલી આ સીડીઓ રહી ને આપણી હા ઈકણ મારી ગયો પલટી.
હા,
હા, અને પછી ચાય ને આટલો હંતાઈ ગયો બસ એટલું.
એક વાત કહું, અમે એવું જ થયું, અમારે એવું જ થયું બધોન, અમે
તાણ શું થયું?
સોમાબા, હું તો બે ફોન થઈ ગયો તો.
બધોને ભાડ્યો.
આ હેડો હેડો તા ચોખ્ખું ના પાન જવું.
એ જલ્દી બસ.
હા, કારિયા પાન જવું કારુબા.
હા, પણ બધા વિકુણ છે તા જો.
હા, આ આપણે તમે ને વાઘ જેવા હો ને.
હા હા, હેડો તા છોકરો તૈયાર થઈ જો.
એટલે કાળુબા
એક એક કરીને ઉતારજો લે, કોરોના લે.
અલે ઓ છોકરો
અરે તું હાથ તો લે લે યાર, તું ભોય નાખે.
આ ધોતી બોતી લેડો છોકરો.
અરે કોળો ને હો રાખજો.
કાળુબા તે ઘેર ની ગયા જી.
ના આપણે ચો બીવાઈએ.
હાય
બે બે ચંપા આયા બધા.
આ તો થોડી ઈચ્છા થઈ જઈ.
એવું હતું.
આ થોડી વાત કરવી હતી ને મારે.
બે બે
થોડી વાત કરવી હતી અમને.
હું
કોઈ તો ચમકતા રડ્યો
આપણો કશું ના આડે.
કોઈ ભૂત બીજું?
અલે તો ભૂતની ચો વાત કરો તમે? ઓય ભૂતનો બા આવે તો એ આપણે નહીં બીવાતા.
મારે યાર પાક મારે યાર પાઘડી છૂટી જઈ એટલે કહું.
ઓય ભૂતનો બા આવે ને, હા ભૂતનો બા જન તો એ આપણે ના બીવાઈએ.
હમ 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 જમ જનથી ના બીવો એટલે હા હેર્યું જો એટલે તો ભલ ભલા બીવાઈ જાય.
આપણે બીક નામની કોઈ વસ્તુ જ નહીં આપણામાં.
એક વાત કહું કાલ ભાઈ, અમે ભુજો
હું થયું પણ
કોઈ ના.
આયુ આયુ.
એવું બીવાતા હોય કોણ?
આ પકડી, અરે પકડી લે, લાગે લે, હોટ લાગે તું.
હાકો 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 આપો હાકો
આ કોણ હો?
સકી હજુ ખાલી આ ખાલી લેજો.
આગા જતા લે સોળી મેં જો ચાલે. હટ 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 વાહ તું રે, વાહ તું રે. આ ભૂત તો મારું હ. હા હા અલે
હે મૂર્ખા તું.
બીવાઈ જા રે.
પણ હું તો આગળ પોણ પોણ જ માં જાઉં. હાડો હું જાઉં તાન.
ઓય લે
ઓય માર કોમ
ઓય
વાહ જો બોલા તો ખાલી
ઓય ઓય
આપણો તો આપણો આપણો કશું કર્યું એટલે આપણે બોલવાનું નહીં.
આઈ જાઉં.
તમારે જે કરવું કરો જો.
બે તો મારો પારી કુટુ.
એ આલો પાણી કુટ્ટી અમે એ આખો છોકરો
રે દો નહીં શોભતા, નહીં શોભતા, નહીં હોય નહીં શોભતા. બીવાઈ ના આવ્યો.
આ કુણે મૂર્ખા છોકરો બીવરાવી ખબર નહીં પડતી.
પણ હું નતો શોભા, હું નતો, પણ હું નતો, હું નતો, હું નતો, કોણ હતું?
લાઈ લે ધોકું. કોણ હતું તાણા?
આ ચાલી કોક આવ્યું.
પણ હું તો હતો.
તારો રૂગરો એ હી તું અત્યારે તું હી અને અમુક કઈ.
તે ધોકો લાવજો.
હા, કોણ હી તું?
અલે
કોણ હી તું?
પણ આ તો બધા પોણી મારતો તો તઈ બીવા તે મોટી મોટી નતા ફાડતા.
ના બરોબર કર્યું.
એટલે હું પાડતો તો
આપણે બીવાન ચાલુ
પણ આયરા તો આયરા તો વળી પેલે તગારા વળી ચો દોડું પા આયરા તો આયરા તો વળી બે ફોન થઈ ગયા આયરા. અને આયરા તો
એ નહીં આપણો હોય આપણે બીવાને
તય બીવાણા તો દોડા તો
તો ચલાને દોડે હું તો
પકડવા દે હવે.
પણ અને બીજી વાત તો કર્યા વગર ઓન મારવાન કરજો પેલા તો.
હાય, આવું ચોઈ લાયો લે. આવ આવું ચોઈ લાયો તું?
આ તો આમ બીવરાવા લાયો બધું.
આ કૂતરો ચોઈ લા, આ ચપ્પલ કદા પહેરી લાયો?
અરે મારે એકવીસ એકવીસ વાર આવ્યો.
અરે આ કૂતરું ચોથી પહેલા આવ્યું.
આ તો તમારે પાણી માપવું પડે કે.
રેદો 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 આ અરે
આ ગાતા જો બીવરાવા.
એ એ છોકરા છોકરા તમે
રેદો રેદો રેદો, અત્યારે ના બધું હેડો, અત્યારે મારે હવે ઊંઘ આવે. હેડો બધા ઘેર હેડો.
હા, તો હું એ જાઉં તાર.
એ હેડો તાર હેડો.
અરે જો. આવજો.
એ bye bye, good night, tata.
અલે ઊભા રહો, આપણે બધું સમાધાન કરી દેવા.
પટા દે આવતા.
અલે હા ખા કહો આમ.
આ બીવાણું તો બે બંધ થઈ ગયું, બંધ થાકે.
આપણે કાલ પાહુ આવવાનું હોય હોય નાસ્તો લાવવાનો ને.
કુના ઓ હવે તારે લાવજો.
હારો બકા, હા બકા, લડો આપણે.
હા.